નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, હમણાં જ ટૂંક સમયની અંદર આપણે જોયું કે હોળીનું અનુમાન મિત્રો ખાસ કરીને જોવા મળ્યું. અંબાલાલ પટેલ દ્વારા પણ આગાહી કરવામાં આવી. પશ્ચિમનો પવન ફૂંકાણો, જેને કારણે મિત્રો ખાસ કરીને ભડલી વાક્યમાં પણ એવું લખ્યું છે, જો પશ્ચિમનો વાયુ વાય તો એને જ સારો પવન કહેવાય, સારું ચોમાસાના સંકેત કહેવાય. તો હોળીએ મિત્રો એક સંકેત આપી દીધો છે કે આગામી ચોમાસું મિત્રો ખાસ કરીને સારું રહેશે, ખૂબ જ સારું રહેશે. અને આજે મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો ખાસ કરીને જે એશિયાના જે પેસિફિકના જે 15 દેશો છે એની કમિટી છે તેના દ્વારા પણ ચોમાસાની અંદર ખાસ કરીને આગાહી કરવામાં આવી છે, જેની અંદર જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર આ 3 મહિનાની અંદર દર વર્ષે જે વરસાદ પડે છે તેના કરતાં સરેરાશ કરતાં વધુ વરસાદ પડશે તેવી પણ મિત્રો આગાહી આપી છે. તો આજના વિડીયોમાં મિત્રો આપણે વાત કરશું કે આગામી 10 દિવસ ગુજરાતની અંદર કેવું વાતાવરણ છે, સમગ્ર ભારતની અંદર કેવું આગાહી છે. તેમજ મિત્રો ખાસ કરીને જોવા જોઈએ તો આ એપ્રિલ મહિનાના શરૂઆતમાં વીકમાં ગુજરાતમાં વરસાદને લઈને પણ આગાહી કરવામાં આવી છે, એટલે કે હળવો વરસાદ પડી શકે છે. તો તેને લઈને પણ વાત કરશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો ખાસ કરીને આજે છે 28 તારીખ અને ગુરુવાર છે. તો ગુરુવારની જો મિત્રો વાત કરીએ તો હાલ મિત્રો જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હતા એની સાથે મિત્રો અરબી સમુદ્રનો ભેજ ભળવાને કારણે મિત્રો ખાસ કરીને ગુજરાતના વાતાવરણની અંદર ખાસ કરીને ભેજ બફારો જોવા મળી રહ્યો છે અને તાપમાન પણ મિત્રો ઊંચું જોવા મળી રહ્યું છે. પરંતુ આગામી સમયની અંદર જોવા જઈએ તો કોઈ પણ વિસ્તારની અંદર વરસાદને લઈને આગાહી નથી, પરંતુ ખાસ કરીને આ મહિનાના અંત સુધી નથી, પરંતુ ખાસ કરીને આ મહિનાના શરૂઆતની અંદર ખાસ કરીને વરસાદ પડી શકે છે. તો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો, ખાસ કરીને વાદળછાયા વાતાવરણ છે, ઘણી વિસ્તારની અંદર છે ઘાટા વાદળો જોવા મળશે અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં, મધ્ય ગુજરાતની અંદર ખાસ કરીને પવનની ઝડપ ઓછી હોવાને કારણે ખાસ કરીને ભારે બફારો જોવા મળશે. પરંતુ જોવા જઈએ તો આ મહિનાના અંત સુધી કોઈ આગાહી નથી, પરંતુ પહેલી તારીખથી મિત્રો ખાસ કરીને અરબી સમુદ્ર અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનું ખાસ કરીને ભેજવાળો વાતાવરણ આવવાને કારણે ગુજરાતની અંદર તેજ પણ રહેશે, ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર તેજ પણ રહેશે. અને આ મિત્રો ભેજ વધારે હોવાને કારણે અહીંયા તમે જોઈ શકો છો, ભેજ વધારે આવવાને કારણે 4 અને 5 તારીખે ખાસ કરીને કેટલાક વિસ્તારોમાં ઘાટા વાદળો જોવા મળી શકે છે. અહીંયા 5 તારીખનો મેપ જોઈ શકો છો અને તેને લઈને મિત્રો ખાસ કરીને કચ્છ, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર ખાસ કરીને વરસાદને લઈને પણ આગાહી કરવામાં આવી છે. તો અહીંયા તમે જોઈ શકો છો 5 તારીખની આસપાસ તેજ પવન, હળવો પવન છે, ખાસ કરીને કચ્છ અને સૌરાષ્ટ્રમાં તેજ પવન અને મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર હળવો પવન એટલે કે ઓછો પવનને કારણે મિત્રો ખાસ કરીને વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. હજુ મિત્રો 10 દિવસની વાર છે. સ્પષ્ટ ચિત્ર છે એ ખાસ કરીને અમારી યુટ્યુબ ચેનલ ઉપર જણાવતા રહીશું. મિત્રો, ખાસ કરીને પવન છે એ ઉનાળાની અંદર મહત્ત્વની ભૂમિકા ભજવતો હોય છે. ચોમાસું ખેંચવાની, ગરમીમાં રાહત ગરમીની અંદર રાહત આપવાની. તો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો, ખાસ કરીને વહેલી સવારે જે પવનની ઝડપ છે એ નોર્મલ હોય છે, એકદમ નોર્મલ 20, 15, 20 કિલોમીટરની ઝડપ. અને બપોર પછી ખાસ કરીને ઉનાળાની અંદર પવનની ઝડપ છે એ ખાસ કરીને વધી જતું હોય છે. તો આ વર્ષે મિત્રો દરિયાકાંઠાના જે ભાગો છે ત્યાં એવરેજ મિત્રો 40 કિલોમીટરની ઝડપ અને ખાસ કરીને કચ્છ અને બાદ કરતાં મિત્રો ખાસ કરીને અમદાવાદ, વડોદરાની અંદર પવનની ઝડપ ખૂબ જ ઓછી હોવાને કારણે ભારે બફારો અને ગરમી જોવા મળશે. તો આ 29 તારીખનો મેપ પણ જોઈ શકો છો. પવનની ઝડપ છે એ નોર્મલ કરતાં ખાસ કરીને છે જ ઓછી છે. કચ્છની અંદર અને સૌરાષ્ટ્રના જે દરિયાકાંઠાના ભાગો છે ત્યાં તેજ પવન ફૂંકાય, જેને કારણે ગરમીની અંદર રાહત મળે. બાકી રાજકોટ, અમરેલી, ભાવનગર, હળવદની અંદર જે પવનની ઝડપ છે નોર્મલ છે, જેને કારણે સૂર્યના સીધા તડકાને કારણે બપોરે 12 વાગ્યાથી લઈને મિત્રો 5-6 વાગ્યા સુધી ભારે ગરમી છે જોવા મળશે. આ સિવાય 3 તારીખથી મિત્રો આપણે જે સિસ્ટમની વાત કરી કે અરબી સમુદ્રનો ભેજ મિત્રો આવવાને કારણે તેજ પવન ફૂંકાશે, જેને લઈને ગરમીની અંદર રાહત મળશે. તો 3 અને 4 તારીખનો મેપ જોઈ શકો છો, જેની અંદર સમગ્ર ગુજરાતની અંદર તેજ પવનની આગાહી છે. દરિયાકાંઠે ખૂબ જ તેજ પવન ફૂંકાઈ શકે છે. સાથે જ મિત્રો 5 તારીખે આ ભેજને કારણે મિત્રો જે ભેજ આવેલો છે તેને કારણે ખાસ કરીને વરસાદને લઈને પણ આગાહી છે એ 5 તારીખે કરવામાં આવેલી છે. હવે મિત્રો આપણે તાપમાનની વાત કરી લેવી તો અહીંયા તમે મિત્રો સ્પષ્ટ જોઈ શકો છો, વહેલી સવારે હવે જે તાપમાન છે મિત્રો ખાસ કરીને 26 ડિગ્રીની આસપાસ જોવા મળી રહ્યું છે, એટલે કે ખૂબ જ ભારે ગરમી છે વહેલી સવારથી જ મિત્રો જોવા મળી રહી છે. અને આજે તો મિત્રો હીટ વેવની આગાહી છે, એટલે કે અમુક વિસ્તારમાં 41 ડિગ્રી અહીંયા તમે જોઈ શકો, અમદાવાદ, વડોદરા, મહેસાણાની અંદર 40 ને 41 ડિગ્રી. આ સિવાય રાજકોટ, હળવદ, ભાવનગર, જુનાગઢ, સુરેન્દ્રનગર, બોટાદ છે આ વિસ્તારમાં પણ મિત્રો 40 ડિગ્રીની આસપાસ 3 દિવસ હીટવેવની આગાહી કરવામાં આવી છે. 29 તારીખે પણ ખાસ કરીને ખૂબ જ ભારે ગરમી છે જોવા મળી શકે છે. અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો બપોરે 3 વાગ્યાનું તાપમાન, જેમાં મહેસાણા, અમદાવાદ અને વડોદરાની અંદર 40 ડિગ્રી તાપમાન. મિત્રો તેજ પવનને કારણે સૌરાષ્ટ્રની અંદર, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ખાસ કરીને ગરમીમાં રાહત મળશે, પરંતુ સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ, અમરેલી આ વિસ્તારોની અંદર પવનની અસર ઓછી થતાં મિત્રો ખાસ કરીને ભારે ગરમી આ વિસ્તારોમાં પણ જોવા મળશે. 30 તારીખથી ફરી એક વખત ગરમીની અંદર મિત્રો રાહત મળશે અને તાપમાન છે એ ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર 36, 37, 38 ડિગ્રી, પરંતુ ખાસ કરીને વડોદરા, અમદાવાદની અંદર આ તાપમાન છે 40 ડિગ્રીની આસપાસ રહી શકે છે. તો ખાસ કરીને જોઈ શકો છો જે તાપમાન છે એની અંદર મિત્રો ખાસ કરીને 31 તારીખથી એકદમ ઘટાડો નોંધાઈ ગયો છે. 3 ડિગ્રી સેલ્સિયસની અંદર રાહત મળી છે અને આમ જોવા જઈએ તો આ પ્રથમ વીક સુધી ભારે ગરમી પડે તેવી કોઈ શક્યતા નથી. તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો, ખાસ કરીને 5 તારીખે વરસાદને લઈને મિત્રો ખાસ કરીને કેટલાક વિસ્તારમાં આગાહી રહેલી છે, જેની અંદર ખાસ કરીને જોવા જઈએ તો કચ્છની અંદર અને ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર કેટલાક ભાગોની અંદર તેમજ મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર ખાસ કરીને માવઠાને લઈને આગાહી કરવામાં આવી છે. તો અહીં તમે જોઈ શકો છો પ્રી મોન્સૂન એક્ટિવિટીનો હવે મિત્રો જે હોળી પછીનો વરસાદ છે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ આપણે કહીશું. તો આજના વિડીયોમાં આટલો જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only You ને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.